સમાજના રાજકીય સામાજિક આગેવાનો વડીલો માતાઓ બહેનો યુવા મિત્રો તથા મારા ગુરુજનો આજે હું એકવીસમી સદી રબારી સમાજ પરિવર્તન અને શિક્ષણ વિશે મારા વિચારો વ્યક્ત કરું છું તો એ આપ ધ્યાનથી સાંભળજો સમય બદલાય છે દુનિયા આગળ વધે છે પરંતુ જો સમાજ એક જ જગ્યાએ ઊભો રહેને તો તે પરંપરા નથી રહેતી એ બોજ બની જાય છે સમાજમાં પરિવર્તન એટલા માટે જરૂરી છે કે પરંપરા અને કુરીવાજો વચ્ચેનો ફરક સમજાય સમાજમાં પરંપરાએ સંસ્કાર આપે છે અને કુરીવાજો સમાજને ખોખલો કરે છે પરિવર્તન એટલા માટે જરૂરી છે કે દીકરીને ભાર નહીં ગૌરવ સમજવામાં આવે અને શિક્ષણને ખર્ચ નહીં ભવિષ્યનું રોકાણ માનવામાં આવે હિન્દુ ધર્મ માં રબારી સમાજ એ કોઈ અજ્ઞાતિ નથી આ એક સંસ્કૃતિ છે આજે 21મી સદી એ જ્ઞાનની સદી છે આજે આપણો દેશ દરેક ક્ષેત્રોમાં હરણફાળ ભરી રહ્યો છે પરંતુ આ વેગવંત ધોતમાં આપણો સમાજ કે પાછો ના રહી જાય તે માટે આપણા સૌની જવાબદારી બને છે મિત્રો વિચાર તો

આપણી સામે ઘણા બધા પડકારો પણ છે પરંતુ પડકારોનો સામનો કરવાની શક્તિ પણ આપણા ખમીરવંતા સમાજમાં છે આપણો સમાજ થોડા સમયથી વ્યસન ખોટા દેખાવડા અને અંધશ્રદ્ધા તરફ આડે રસ્તે ચડી ગયો છે અને આ બધી જ બાબતોથી બચવાનો શ્રેષ્ઠ ઉપાય છે ફક્ત શિક્ષણ આજના યુગમાં વાત કરીએ તો આપણી જ્ઞાતિ ખૂબ જ ભોળી અને રોયલ બ્લેડ માનવામાં આવે છે એટલે જ એક કવિએ કહ્યું છે કે મરબારી નથી ભ્રષ્ટાચારી નથી વેભિચારી નથી વિકારી નથી શિકારી નથી મન ભિકારી એ જ અમે રબારી આવડાથી થી અમેરી શાનદાર કુદરી જાનદાર કુમારી અમર અવતારી દિલથી થી દિલદારી એનું નામ જ રબારી અસ્તો જહેન જ ભારત